અમારી શાળા કે એન પટેલ સર્વોદય હાઇસ્કૂલ કોહડા આ વખતે જિલ્લામાં શ્રેષ્ઠ શાળાનો એવોર્ડ મેળવેલ છે અને સરકારશ્રી તરફથી એક લાખ રૂપિયાનું ઇનામ મળેલ છે. આ ત્રીજી વખત અમે જિલ્લામાં શ્રેષ્ઠ શાળા મેળવી નો એવોર્ડ મેળવ્યો છે. એની અંદર છેલ્લા ત્રણ વર્ષનું પરિણામ અને વિવિધ પ્રવૃત્તિઓ જેવી કે ખેલ મહાકુંભ, એનએસએસ, વિજ્ઞાન મેળો, ઇકો ક્લબ, દરેક પ્રવૃત્તિમાં અમારી શાળાનો શ્રેષ્ઠ દેખાવ હોય છે તથા સ્ટાફ મિત્રોનું અને કેળવણી મંડળનો દરેકની અંદર એમાં ભાગીદારી હોય છે અને શાળાનું ખૂબ સુંદર પરિણામ અને બધી જ પ્રવૃત્તિઓમાં ખૂબ સારા દેખાવના આધારે આ નંબર આપવામાં આવતો હોય છે. આ રીતે અમારી શાળા સમગ્ર મહેસાણા જિલ્લામાં ગ્રામ્ય કક્ષાની પ્રથમ નંબર મેળવી શ્રેષ્ઠ શાળા બનેલ છે અને એક લાખ રૂપિયાનું ઇનામ મેળવેલ છે.